એક આર્ત એટલે દુખી હોય એટલે પૂછતો હોય, અને એક સામેવાળાની પરીક્ષા લેવા હાટું પૂછતો કે આને આવડે છે કેટલું. હા, તમે પૂછવા ક્યાંય પણ પૂછો ને, કોઈને પણ કાંઈ પૂછો, તમારા જીવનની અથવા તમારા મૂંઝવણની કોઈ વાત કોઈને પણ પૂછો તો મુખ પર ક્યારેય અહંકાર લઈને ન જવું મારા વાલા, નકર જવાબ દેવા વાળો જો પારખી ગયો ને મૌન થઈ જશે અને નુકસાન એનું નથી, નુકસાન આપણું છે. આપણે જ્યાં હંમેશા એક મર્યાદા રહી છે કે ગુરુની પાસે જાઓ, ગુરુને કાંઈક પૂછો તો ચરણમાં બેસીને પૂછો. આમ ગુરુની હામાં એ બાપુ નહીં, વિવેક છે. રામજી અને લક્ષ્મણજી કોણ છે? હા, બોલો બોલો બોલો. ભાઈ છે ને બે. અને ભાઈ છે, કેવા ભાઈ છે? બોલે એકબીજાને પ્રેમ કરનારા ભાઈ છે પાછા. એ લક્ષ્મણજીએ આ પ્રશ્નો, આમ તો મારે પ્રશ્નમાં નથી જવાનું, તમે પાછા જરા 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 કયા પ્રશ્નો પૂછ્યા એ નથી જવાનું. રામજીએ જ્ઞાન અર્જિત કરવા માટે અને મોક્ષ મેળવવા માટે શું જવાબ આપ્યો છે એ મારે કહેવાનું છે. પણ આ ભૂમિકા બાંધી રહ્યો છું. લક્ષ્મણજી અને ભગવાન રામ ભાઈ છે. બંને એકલા હતા તો વાત કરવી હોય તો એમ કરી શકતા હતા કે ભાઈ અયોધ્યામાં શું હાલતું હશે અત્યારે, હે કેમ હશે બધું ત્યાં, બધું બધું બરોબર હશે ને, ધંધો બધો બરોબર હાલતો હશે, હે આ આપણે જેમ વ્યવહારિક કરી દઈએ એમ. કેમ છોકરાને જરાક ફોન કરી લેજો ને, કાલે ઓલો માલ આવવાનો તો શું થયું એનું. બે સગા બે ભાઈ છે, કરવી હોય તો લૌકિક વાતો કરી શકતા હતા, ન કરી શકે? પણ નહીં, લક્ષ્મણજીએ જ્યારે સમય જોયો કે મારો પરમાત્મા, મારો મોટો ભાઈ રાજી છે, ત્યારે લૌકિક વાત કરવા ના આવ્યા, વ્યવહારિક વાત કરવા ના આવ્યા, એ વાત કરવા આવ્યા કે મારા મનમાં શંકા છે, એનું નિવારણ કરો. અને સાહેબ કહેવું હોય તો કહી શકાય કે રામાયણમાં મોટો ભાઈ ગુરુ બન્યો. હા, અરે મોટા ભાઈની ક્યાં વાત કરો છો સાહેબ? આ રામાયણમાં મોટો ભાઈ ગુરુ બન્યો, પણ અમારા ભાગવતમાં તો દીકરો ગુરુ બન્યો છે. લ્યો ને, જ્યારે મા દેવહૂતિને પ્રશ્નો થયા અને કપિલ ભગવાન પાસે દોડતા ગયા અને કપિલ ભગવાનને પ્રણામ કરી અને ભગવાન કપિલને અમુક પ્રશ્ન પૂછ્યા, એનો જવાબ ભગવાન કપિલે આપ્યો. કેવી રીતે? બોલે માં શિષ્ય બની અને દીકરો ગુરુ બન્યો.
હા, ઘણા બધા પ્રશ્ન પૂછ્યા છે લક્ષ્મણજી, ઘણા બધા. હું તો હંમેશા જ્યારે આ પ્રકરણ વિચારું ને ત્યારે મને મનમાં આવે કે બે ભાઈઓ છે, બે ભાઈઓ ધારે તો વ્યવહારિક વાતો કરી શકતા હતા કે ભાઈ હવે વોટ નેક્સ્ટ, હવેનો એજન્ડા શું છે, જરા કયો, હવે આપણે શું કરવાનું છે, હવે શું કરવા, બધું કહી વાત કરી શકતા હતા ને વ્યવહારિક. જેમ અત્યારે લોકો વ્યવહારિક, અરે સાહેબ અત્યારે તો મને એક વસ્તુ એ ખબર ન પડે, શિષ્ય ગુરુ સાથે વ્યવહારિક વાતો કરે લ્યો. હા, નહીં, આપણેથી મોટા જે સદગુરુ છે આપણા, એની વાણી અને એની જીભ આપણા વ્યવહારિક જવાબ આપવા માટે નથી. નથી. એને તો એટલું જ બોલવા કહેવાય કે એવું કાંઈક બોલો કે અમારું જીવન સુધરી જાય, બસ વહી ચાહીએ.